નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે સુરતમાં બેવડી ઋતુથી રોગચાળો વકર્યો છે. ત્યારે આગળ વાત થશે હવે ગ્રામ પંચાયતમાંથી જ સડસઠ પ્રકારના પ્રમાણપત્રો નીકળી જશે. હવે વાત થશે ચોટીલા નજીક અકસ્માતમાં રાઘવજી પટેલ માંડ માંડ બચ્યા છે. આગળ વાત થશે વિદેશમાં નોકરીની લાલચ આપીને એક પોઈન્ટ એકત્રીસ કરોડની છેતરપિંડી આચરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે ઠંડી અને માવઠાને લઈને હવામાન વિભાગે આપી છે મોટી વિગતો. આગળ વાત થશે મહારાષ્ટ્રમાં જીબી સિન્ડ્રોમના કેસ એકસો ને ત્રીસ થયા છે. ત્યારે વાત થશે મહાકુંભમાં મોટું એક્શન, મમતા કુલકર્ણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારે આગળ વાત થશે ગુજરાતના સરહદી વિસ્તારમાંથી ઝડપાયું છે આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર. ત્યારે વાત થશે એસસી અને એસટી મહિલાઓ માટે નવી સ્કીમ શરૂ થઈ છે. આગળ વાત થશે નાના ઉદ્યોગો માટે બજેટમાં સારી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે પ્લાસ્ટિક પ્રદૂષણને લઈને જીપીસીબીને હાઈકોર્ટે ભણાવ્યો છે પાઠ. ત્યારે આગળ વાત થશે ટેક્સને લઈને થઈ ગઈ છે મોટી જાહેરાત. આગળ વાત થશે એમએસ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલરને બંગલો ખાલી કરવા આઠ દિવસનું અલ્ટિમેટમ. ત્યારે વાત થશે ડિજિટલ અરેસ્ટ કરીને ગઠિયાઓએ છવ્વીસ પોઈન્ટ પંદર લાખ રૂપિયા પડાવી દીધા છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. જૂનાગઢમાં રહેતા યુવાન અને સાયબર ગઠિયાઓએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીની ઓળખ આપીને તાઇવાન મોકલેલા પાર્સલમાં અન્ય ચીજ મળ્યું છે તેમ જણાવ્યું હતું, જેમાં તમારા આધાર કાર્ડનો ઉપયોગ થયો છે તેવી વાત કરીને જેલનો ડર બતાવીને યુવાનને ડિજિટલ એરેસ્ટ કર્યો હતો. બાદમાં જેલમાં જવું ન પડે તે માટે અલગ અલગ ખાતાઓમાંથી કુલ છવ્વીસ પોઈન્ટ પંદર લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવીને છેતરપિંડી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલરને બંગલો ખાલી કરવા આઠ દિવસનું અલ્ટિમેટમ. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવે રાજીનામું આપ્યા બાદ પણ પોતાનું સત્તાવાર નિવાસસ્થાન છોડ્યું નથી. આ કામ તુરંત કરવાની જગ્યાએ તેમના દ્વારા રહેવા માટેનું ત્રણ મહિનાનું એક્સટેન્શન માગવામાં આવ્યું હતું. જો કે આ મામલે કોઈપણ પ્રકારની ઉદારતા દાખવ્યા વગર યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા નિયમ અનુસાર આઠ દિવસમાં બંગલો ખાલી કરવા માટેનું અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેક્સને લઈને થઈ ગઈ છે મોટી જાહેરાત. બજેટ ભાષણમાં મોટું એલાન થયું. ટેક્સ ચૂકવનારા માટે સારા સમાચાર. હવે બાર લાખ રૂપિયા સુધીની આવક રકમ પર ટેક્સ ફ્રી કરવામાં આવી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કરતી વખતે કહ્યું છે કે વાર્ષિક બાર લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. આમ જેને મહિને લાખ રૂપિયા સુધીની આવક હશે તેના ઉપર કોઈ ટેક્સ નહીં લાગે. બજેટમાં આ મધ્યમ વર્ગના લોકો માટે સૌથી મોટી રાહત અપાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લાસ્ટિક પ્રદૂષણને લઈને જીપીસીબીને હાઈકોર્ટે ભણાવ્યો છે પાઠ. સમગ્ર વિશ્વમાં પ્લાસ્ટિકનો ઉપયોગ દિન પ્રતિદિન વધતો જાય છે. પ્લાસ્ટિક પ્રદૂષણ આજે વિશ્વભરમાં ભારે ભારે ચિંતાનો વિષય બન્યો છે, જેને લઈને વિશ્વભરમાં પ્લાસ્ટિકનો વપરાશ ઘટે તે માટે ચર્ચાઓ પણ થાય છે. ત્યારે ગુજરાત રાજ્યમાં પ્લાસ્ટિક વેસ્ટને મુદ્દે ગુજરાત હાઈકોર્ટે મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ સામે પ્રદૂષણ નિયંત્રણ કરવાનો આદેશ આપ્યો છે, જે મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાના ઉદ્યોગો માટે બજેટમાં સારી જાહેરાત. બજેટમાં નાના ઉદ્યોગોને મહત્વ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ ક્રેડિટ કાર્ડ જાહેર કરાશે. પાંચ લાખની મર્યાદા સાથે માઇક્રો એન્ટરપ્રાઇઝીસ કાર્ડ ઇસ્યુ થશે, જેમાં શરૂઆતમાં દસ લાખ ક્રેડિટ કાર્ડ અપાશે. અત્યારે તેના માટે એકાણું કરોડથી વધુ અરજીઓ મળી છે, જેમાં આ ઉદ્યોગો માટે રૂપિયા દસ કરોડના નવા યોગદાનનો ઉમેરો કરવામાં આવશે. સ્ટાર્ટઅપ માટે એક પોઈન્ટ પાંચ લાખ કરોડની લોન મળશે, જેમાં ગેરંટી ફીમાં ઘટાડો કરાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસસી અને એસટી મહિલાઓ માટે નવી સ્કીમ શરૂ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ બે હજાર પચીસમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ વર્ગની પાંચ લાખ મહિલાઓ માટે એક નવી સ્કીમની જાહેરાત કરી છે. આ સ્કીમ અંતર્ગત પહેલીવાર ઉદ્યમી બની રહેલી સમાજની મહિલાઓને પાંચ વર્ષના ગાળામાં બે કરોડ રૂપિયાનો ટર્મ લોન આપવામાં આવશે. આ સ્કીમમાં સ્ટેન્ડઅપ ઇન્ડિયા સ્કીમથી મળેલી શિખામણને પણ સામેલ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના સરહદી વિસ્તારમાંથી ઝડપાયું છે આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર. ભારત અને પાકિસ્તાન બોર્ડર પર આવેલા અતિ સંવેદનશીલ વિસ્તારના વાવ શહેરમાં છેલ્લા છ માસથી દીપાસરા વિસ્તારના મકાનમાં ચાલતા ગેરકાયદેસર આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટરની પ્રવૃત્તિઓનો ચોંકાવનારો ઘટસ્ફોટ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ભુજ રેન્જ આઈજી અને સાયબર સેલની ટીમે સંયુક્ત રીતે ભાડાના મકાનમાં બેરોકટોક ચાલતા કોલ સેન્ટરના સ્થળે રેડ કરીને સોળ યુવક અને યુવતીઓને ઝડપી પાડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં મોટું એક્શન. કિન્નર અખાડાના સ્થાપક અજય દાસે મમતા કુલકર્ણીને મહામંડલેશ્વરના પદ પરથી હટાવી દીધા છે. આ સાથે મમતા મહામંડલેશ્વર બનાવનારા લક્ષ્મીનારાયણ ત્રિપાઠીને પણ આચાર્ય મહામંડલેશ્વર પદ પરથી દૂર કરવામાં આવ્યા છે. આ બંનેને અખાડામાંથી પણ હાંકી કાઢવામાં આવ્યા છે. કિન્નર અખાડાનું નવેસરથી પુનર્ગઠન કરવામાં આવશે. અગાઉ ઘણા સંતોએ મમતાને મહામંડલેશ્વર બનાવવા સામે વાંધો વ્યક્ત કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં જીબી સિન્ડ્રોમના કેસ એકસો ત્રીસ થયા છે. મહારાષ્ટ્રના પુણે અને આસપાસના વિસ્તારોમાં ગુઇલેન બેર સિન્ડ્રોમ એટલે કે જીબીએસ ફેલાયો છે, જેના કેસોની સંખ્યા વધીને એકસો ને ત્રીસ થઈ ગઈ છે.
આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં અત્યાર સુધીમાં પુણેની એક છપ્પન વર્ષીય મહિલા અને સોલાપુરના એક ચાલીસ વર્ષીય પુરુષનું શંકાસ્પદ જીબીએસને કારણે મૃત્યુ થયું છે અને દરરોજ નવા કેસ સામે આવી રહ્યા છે. મહારાષ્ટ્ર સરકારનો આરોગ્ય વિભાગ સમગ્ર સ્થિતિ ઉપર નજર રાખી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડી અને માવઠાને લઈને હવામાન વિભાગે આપી છે મોટી વિગતો. ગુજરાતમાં હવામાન અત્યારે બે ઋતુમાં ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. વહેલી સવારે ભારે ઠંડીનું જોર યથાવત જોવા મળ્યું છે, પરંતુ મોડી રાત પછી ગરમીનો અનુભવ પણ થતો હોય છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ માવઠાની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને લોકો પણ ભારે પરેશાન જોવા મળી રહ્યા છે. પરંતુ અત્યારે એવું જાણવા મળે છે કે માવઠાનું સંકટ રાજ્ય ઉપરથી ટળી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશમાં નોકરીની લાલચ આપીને એક પોઈન્ટ એકત્રીસ કરોડની છેતરપિંડી આચરવામાં આવી છે. કલોલમાં રહેતા યુવક સાથે અમદાવાદના દંપતીએ છેતરપિંડી કરી હતી. વિદેશ મોકલવાનું કામ કરતા દંપતીએ યુવક પાસે સોળ લાખ જેવી માતબર રકમ લઈને યુવકને વિદેશ નહીં મોકલીને છેતરપિંડી કરી હતી, જેની પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ દંપતીએ મહારાષ્ટ્રમાંથી ઝડપી લેવાયું છે. પોલીસે તપાસ કરતા આ દંપતીએ વિદેશ જવા ઈચ્છુક લોકો પાસેથી રૂપિયા એક કરોડ એકત્રીસ લાખ ચાલીસ હજાર રૂપિયા પડાવી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોટીલા નજીક અકસ્માતમાં રાઘવજી પટેલ માંડ માંડ બચ્યા. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે ગાંધીનગરથી જામનગર જતા ચોટીલા નજીક અકસ્માતનો ભોગ બન્યા હતા. જોકે સદનસીબે તેઓ સુરક્ષિત છે. કાર અને ટ્રક વચ્ચે ભીષણ ટક્કર થતાં કારને ભારે નુકસાન થયું હતું. અકસ્માતના કારણે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સ્થિતિ સંભાળી હતી. આ મામલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ગ્રામ પંચાયતમાંથી જ સડસઠ પ્રકારના પ્રમાણપત્ર નીકળશે. હવે ગ્રામજનોને આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફાર, કેરેક્ટર સર્ટિફિકેટ સહિતના સડસઠ પ્રકારના પ્રમાણપત્રો માટે તાલુકા અને જિલ્લા કચેરીના ધક્કા ખાવાની જરૂર નહીં રહે. રાજ્ય સરકારના નિર્ણય મુજબ ઈ ગ્રામ સેવા દ્વારા આ પ્રમાણપત્રો ઉપલબ્ધ કરાવાશે. પ્રમાણપત્ર મેળવવા નાગરિકોને ઈ ગ્રામ પંચાયત દ્વારા ફોર્મ ભરીને વીસ રૂપિયા ફી આપવી પડશે. મહેસૂલ વિભાગની ચોપન અને સામાજિક ન્યાય વિભાગની તેર મળીને કુલ સડસઠ સેવાઓ મળનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં બેવડી ઋતુથી રોગચાળો વકર્યો છે. ઋતુમાં ફેરફાર થતાં હાલ રોગચાળો વકર્યો છે, જેમાં સુરતમાં રોગચાળાના કારણે બે વર્ષીય બાળકનું ન્યુમોનિયાના કારણે મોત થયું છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે.
જણાવીએ કે ચૌદ જાન્યુઆરીએ બાળકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ બાળકની તબિયત સુધારા પર રહેતી ન હતી, જે બાદ તે મૃત્યુ પામ્યો. આ પરિવાર ઉના પાટિયાના ભીંડી બજારમાં રહે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.